પાછા આવ્યા જે રોપવે છે ને, રોપવે એની મુલાકાત. હજાભાઈ જરા ટિકિટ લઈ લીધી કે તમને એવું જરાક શેર કરાવ દે ઉડન ખટોલાની. ફાઇનલી બે હકા આપની તો હૈદાભાઈ બેહા દીધા ઉડન ખટોલામાં. આજે લીવર દીધું આ રીતા એ ખબર છે હૈદા. તે બપોરામાં જો મેંગીન હે એવું.
માતાજી, શું નામ તમારું ભાઈ?
આવી આવી.
આ ભાઈને ચેનલની સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો અને
ઘણા આપણે આ કૃષ્ણનો ગોળ એક ફેરે ખાઈ ગયા તો મેં કહ્યું આજ ખેરે ખાવો જમાવટ આવે, તો મેં કહ્યું તો આપણે આવ્યા ગિરનાર અને આ પર આપણે દર્શન થઈ ગયા, માતાજીના દર્શન થઈ ગયા, ભેગા આ દર્શન થઈ ગયા અને બધા મારા વિડીયો જોવા બહુ મજા આવે ગઈ કે એક વિડીયો બનાવી નાખો, તો મેં કહ્યું હાલો બનાવી નાખી. એમાં કા એવું બધું છે, સારી મજા આવે ગઈ.
માતાજી સુખી રાખે ને ખૂબ તને તરક્કી કરે ને તારું નામ રોશન થાય બસ.
હા, મજા આવે ગઈ. આશીર્વાદ લઈ લીધા. ઉપર તો દર્શન થવા તો થાય ન થાય, પણ આપણે આ દર્શન થઈ ગયા એટલે એવું કઈ ઉપાધિ જેવું નથી, એટલે એવું બધું મજા આવે ગઈ. તો હેઠા પૂગે આવ્યા અને પાછા હાથે નીકળીએ ગાડી લઈને. કમ્પ્લીટ થઈ ગયા. એવું જોઈએ પૈકી ગાય ગા સડાઈ ગયો, ગાય ગા ઉતરાઈ ગયો, કાં કઈ વાર ન લાગે. બધા કે ગિરનાર ચડતા વાર લાગે વાર લાગે, કઈ નહીં અમે કલાકમાં ઉતરે ગયા ન.
સાડા આઠ વાગે ચાલુ કર્યું, સાડા નવ વાગે આવી ગયા.
હા, સાડા નવ વાગે કલાકમાં હેઠા વાતું કરે બધે, કઈ ખબર એવું બધું હતું. તો એ પાછા વરે નીકળ્યા કીકોરા જઈએ, હૈદાભાઈ લઈ જાય. તો એવું બધું હે. તમને તો મોજ આવવાને તો બના રહીજો, આગળ અપડેટ અપાવું. તો આ ભવનાથમાં આપણું મેર સમાજ છે તે મેં હાલો મુલાકાત લેતા આવીએ, હાથ પગ ધોતા આવીએ અને જોતા આવીએ કેટલા સમય પછી આવ્યા. પહેલાં તો અમે ભણતા તો આવતા, પણ એ વટાણે મુલાકાત લઈ લઈએ આપણા મેર સમાજની. ભવનાથમાં હે એટલે હાથ પગ ધોતા આવીએ, મેં કહું આપણા કોઈ હોય તો મળતા આવીએ, આવો કરતા આવીએ, રામ રામ કરતા આવીએ, એવું બધું છે. તો જરાક જે આવીએ અને તમને બતાવે કેવું કે આપણું મેર સમાજ ભવનાથમાં, બરાબર. તો જા આ રહ્યું આવી રીતના અંદર તમને દેખાડા આગળ હું. તો આ છે આપણું આખું મેર સમાજ ભવનાથમાં, જોઈ લો તમે. આ કોઈ આવતા હોય યાત્રીઓ, કોઈ યાત્રા કરવા, કોઈ ગિરનાર ચડવા આવતા હોય, કોઈ ભવનાથ આવતા હોય પૈકી લાગવા, તો આ આપણું સમાજ છે મેર સમાજ રોકાઈ હગે અને બધી સુવિધા કમ્પ્લીટ. આવે હગો, રોકાઈ હગો. અમે ત્યાંથી નેવરા આવતા ને આટો મારી જઈએ, હાથ પગ ધોતા જઈએ અને જોતા જઈએ. પહેલાં અમે આ ભણતા ને તેદું આવતા, એટલે તેદું આવતા બે હજાર લગભગ સત્તરમાં મૂક્યું અમે ભણવાનું. તેદુનો આજ આવ્યો બે હજાર સત્તર, એટલે કે શિયાળા ને પાંચ છ આઠક વર્ષ જેવું થઈ ગયું છે. એટલે આઠક વર્ષ પહેલાં અમે આવતા, પણ આવતા આજે પહેલી વાર આવ્યો પાછો એટલા વર્ષ પછી. એટલે એમ કોઈ કોઈ આવતા હોય જાત્રાળુ તો રોકાઈ હગે, બધી સુવિધા છે. અને હાથે હાથ પગ ધોવે ગા હૈદા ભાઈ હાથ પગ ધોવા, પછી ધોવે લે નીકળીએ, હાથે કીકોરા જવાનું હોય, બરોબર, એવું બધું છે.
તો એ મેં સમજ પાછા નીકળે ગયા આપણી અને હાથ પગ ધોવે, નાહી ધોવે, એવું વિચારીએ પાછા કાં જઈએ. હૈદાભાઈની ખબર આપલી તો એના ભેગા ભેગા દૂરા જઈએ, બીજું તો કામ કરવું કાંઈ. એટલે એવું બધું હે, એવું કાં કાં જઈએ, કઈ કઈ જગ્યાએ જઈએ, ઘણી બધી જગ્યાએ જવાનું હોય તો જોઈએ આપણે કાં લઈ જઈએ એવું. તો આથી તો ફાઇનલ નીકળીએ એવું અને આગળ જોઈએ કાં જઈએ, કઈ જગ્યાએ જઈએ, બરોબર. તો આપણી ગિરનાર ઉતરે, ગિરનાર ઉતરે ને દામોકુંડ આવ્યા સીધા. દામોકુંડને આપણે દર્શન કરી લઈએ અને હૈદાભાઈ કે દર્શન કરતા જઈએ. હાલો તમે કહો હાલો દામોકુંડના દર્શન કરતા જઈએ આખો રહે. તો ના જઈને જોઈએ આપણે ટ્રાફિક હામટી ગયા તો દર્શન કરવા જ આવ્યા લાગે. જ્યાં જાઉં આપણે મંદિરે ના જઈને તમને દેખાડા, બરોબર. આગળ દામોકુંડની અંદર આપણે જોઈ લ્યો, આમ નજારો જોઈ લ્યો તમે એક દામોકુંડનો. પબ્લિક જો સ્નાન કરવા આવ્યા દુનિયાના. આપણે આ બાજુ જઈએ હવે ધીરે ધીરે. અને આ બાજુ જે અર્થી ને એ બધું ક્રિયાન કરે ને એ આખો રહે બધું જોઈ લ્યો તમે. એટલે પાણી જોવા લે જાય છે આપણે ક્રિયા અર્થી એ બધું આથી ઓલા કરવાના હોય ને આપણે નો અર્થી પધરાવવાની હોય, સ્નાન કરવાનું હોય, એ બધું આથી થાય અને વિધિ ને બધું. અને આપણે આગળ જોઈએ છે દર્શન કરવા આવ્યા પણ મંદિર બંધ છે એટલે દર્શન નહીં થાય. બારોબાર અમે તો કરી લીધા એટલે એવું બધું છે. કારણ ખબર નહીં કે મંદિર ત્યાં બંધ થઈ ગયું હોય, પણ દર્શન નથી થાય, કારણ મંદિર બંધ છે, પડદો આદો છે. તો આખો જોઈએ આપણે આ બાજુ મંદિરો છે એટલે દર્શન કરીએ અને તમને દેખાડાવું બધું. જોઈ લે આ રીતના આખો આખો જોઈ લે તમને નજારો આખો. અને આ બાજુ મંદિર છે અને ઘણા બધા મંદિરો છે. પાટણ જ્યાં મેઇન મંદિર છે એ બંધ છે, કારણ કે ખબર નહીં કી હોય, ટાઈમ પૂરો થઈ ગયો હોય. આપણે આ ગણપતિ દાદાનું મંદિર છે, દર્શન કરી લઈએ. અને આ બધી બારોબારનો નજારો જોઈ લે, આખો નજારો જો ફટતો ડુંગરનો. દામોકુંડમાં આપણે હેઠું જવાનું હોય આગળ. મસીકુટ ગુફા છે, જો અહીંયા લખ્યું, ઝૂમ કરીને દેખાણા તમને, જોઈ લ્યો. એટલે એ બધી આ આ એ બધી દર્શન અને ઘણા બધા જગ્યાઓ છે. જીજી આપણે મેન મેન દર્શન કરી લે અટાણે.
અમુકમાં થોડા ઘણા પગું ધોવાઈ લે, કઈ થોડા મોટા પાપ કર્યા ને જાડા મોટા એ ધોવાઈ જાય, એટલે થોડા થોડા પગું ધોવાઈ લે. નાવું તો નથી, આમ કોકના પાપું સોટે જાય હમણાં. જરા જરા પગું ધોવાઈ જાય. હાલો આ ધોવાઈ ગયા. હાલો એ બધા બધા ના, પણ આપણે નાવું ને આપણે પગું પલા લીધા એટલે હાલે. જાડા મોટા પાપ કર્યા ને ધોવાઈ જાય એવું બધું. પાછા આવ્યા જે રોપવે છે ને, રોપવે એની મુલાકાત લેવા, જોવા જાણવા કેવી રીતના હે, શું હે. આપણે જાવું તો નથી, એમાં ટિકિટ મૂંઘી નહીં હે. ટિકિટ લઈ લઈએ તો આપણે બે જોડી લુગડા વેચાઈ જાય એટલી ટિકિટ છે. એટલે કે આપણે હું બિન છે નહીં ચડવાની, પણ જોઈ આવીએ કેવી રીતના હે ના તમને દેખાડે દા હું જોવેલા. અને જો ચડવાનો મેળ આવે તો પછી જોઈએ આગળ, પણ લગભગ તો નહીં મેળ આવે, કારણ કે આપણી હે ના નો ભેગું થાય એમાં. એટલે એવું બધું છે. આપણે જોઈએ જો આ રોપવે આ ગેટ બેઠે એટલે બે ભાઈઓ મોટર ગયા બેગ મૂકવા રાખને આવે ને, એટલે જોઈએ આપણે આગળ આગળ કેવી રીતના હે કામ છે એ બધું તમને દેખાડા હું. એટલે જોવો જોવો તો મોજ કરીએ આપણે, અહીં તો કોઈ દી ભેગું નહીં થાય એવું બધું છે. જો આવી રીતના હે ગેટનો નજારો બધોય જોઈએ આપણે, શું છે આ પ્રોસેસ કેવી રીતના હે, શું હે કેવી રીતના બધું જોઈએ આપણે આગળ આગળ. હજાભાઈ જરા ટિકિટ લઈ લીધી કે તમને એવું જરાક શેર કરાવતા ઉડન ખટોલાની. હૈદાભાઈ કે જતા હતા તો તમે કે શેર કરાવતો જાઉં હું જતા જતા. તો એવું બધું છે, જઈએ આપણે એવું રોપવેમાં કેવી મજા આવે કેવી નથી આવતી તમને દેખાડે આગળ વિડીયોમાં, અને ચડીએ આપણે, બરોબર. તો હાલો આ તો હાથથી કેદા પાછા પૂગીએ ન પૂગીએ એની કંઈ ગેરંટી નહીં, પણ જોઈએ હવે. અંદરનો નજારો તમે જોઈ લ્યો તો. ફાઇનલી બે હતા આપણે તો હૈદાભાઈ બેહા દીધા ઉડન ખટોલામાં. રોપવેમાં જઈએ આપણે ઉપર, જોઈએ કેવીક મજા આવે એ. ઓહો ભાઈ જમાવટ આવે. પહેલી વાર બેઠા આપણે ત્યાં, પણ આગળ ભૂકા બોલે જાય ઉપર જાય હોય એટલે લીવરો લીવા જ જાય કા હાલે
મ્યુઝિક મ્યુઝિક વાગે હો.
મ્યુઝિક વાગે તો ખરી હો, હાલે લીવરો લીવા જ જાય કા.
ધીરે ધીરે જા.
ઓહો
ઈરાદા પૂરા હે હો.
ભાઈ ભાઈ,
કેવો ને
અહીંથી નજારો એમ આવો બાકી. ઓ હોય ભાઈ ભાઈ, જો
મજા મજા હે.
એ વાદા પૂરા હે.
મજા મજા એટલે ઉપર જઈને જોઈએ આપણે.
મજા મજા.
ઓહો હોય,
થઈ ગયું, ઊભા થઈ જાવ.
સીન એમ આવો બાકી અહીંથી
આ લડી નો
પડે ન તો સારું, મને બીક લાગે.
ખબર પડ્યા કે એન્જિનિયરો અહીંયા આવે તેડવા આવ્યા થઈ ગયું. ઓલું તો છે ટાંકી.
હા તો ભાઈ પડી હોય ને આપણે.
આ પાણી ટાંકો ઉતરા.
પાણી ટાંકો આવે આવી ગયો.
આ રોપ વે કઈ વેલ્યુ જ નથી.
ઓહો, પાછો હીરો નો હે જો,
આ છે ને સ્પેશિયલી. હા, એ વાદા પૂરા હે.
પાણી ટાકો લઈને જાય.
એ દેખાય અંબાજી હો દીદી.
એ દેખાય.
વાહ, હાથસો પકડે એટલું જ દેખાતો.
હા હા, જાય ઉપર. આ બધું ઊભી રાખે હઈ જાય ભાઈ માં.
અચ્છા, અહીંથી જોવાનું.
હવે શું કરું?
આ દબાણું એવું મરો
લાઈટ ગઈ. મોસમ ખરાબ ના કારણે લાઈટ ગઈ.
ભાઈ બાપા હાથે હઈ જાય ઉતર્યું કે હઈ મહેલ કપે બાક આપણી નહીં મેળાવો. કોઈ કોઈ રે
આગળ આવે મેકેનિક વાંથી મોકલાવે કે વાયરિંગ વાયરિંગ ચડ્યો આવે.
આ નજારો જોવાનો હે હૈદા, નજારો જોવા હારું તને ઊભી રાખે એવું બધું કે કે
હા, એ આ બધું આ જોવું પડે, તમે જોવો. નીચાઈથી આમ ઊંચાઈથી બીક તો.
બાકી બેકગ્રાઉન્ડ એ હે જોવા તા જમાટ આવે જો ભાઈ, નજારો એ હે બાકી. તો પુગે તો આવ્યો ઉપર. હા, રહેતા રહેતા હા જો એ ઉપર પુગે આવ્યા અંબાજી. અને જોઈએ આ કેવી રીતે પ્રોસેસન કા હોય. આજે લીવર દીધું આ રીતા એ કપટ જાય હૈદા.
હા, એ હલે નહીં.
હા જો પુગે આવ્યા અંદર. આ તો દસકા મારે ડીઝલ પૂરું થઈ ગયું લાગ્યા.
બ્રેક મારી હો, સ્લીપ ખાઈ ગઈ.
સારું પૂગે આવ્યા. હાલો એમ ફાઇનલી તો પૂગે આવ્યા અંબાજી માતાજી. જોવા લ્યો મંદિર અંદર જઈએ આપણે, દર્શન કરીએ. સીડીએ તો નહીં પણ રોપમાં પુગાડી દીધા હૈદાભાઈ, હૈદાભાઈ દયા. એટલે ભગવાન હસતો ખેલતો રાખે ને આવીને આવી સેવા કર્યા રાખે અમારા જીવાઓની. હાલો ઉપર દર્શન કરી લઈએ. અને જાજી પબ્લિક પણ હે જોવો જોઈએ. એટલે આપણે ઉપર દર્શન કરી લઈએ, તમને દર્શન કરાવતા હું. તો મંદિર અંદર દર્શન તો ન થયા ના મનાયું હતી ફોટા ફોન કાઢવાની, ફોટા પાડવાની, વિડીયો ઉતારવાની. તો પછી એવી રીતના હતું એટલે અંદર દર્શન ન થયા, બહારથી તમને દર્શન કરાવતા હું. જોવે લ્યા વાદળા અડે દેખાતા નથી. બાર બહારથી બને દર્શન કરાવતા તમને હું. અને અમે ત્યાં હવા ખાઈએ પછી એ તારે વાદળા ટેકા ભારી મોસમ હે બાકી. જય સનરાઈઝ પોઈન્ટ, સૂરજ ઉગે જમાવટ છે બાકી. અને દર્શન કરી લ્યો. અંદર તો મનાય છે, નકર તમને દર્શન કરાવવા દઉં. એવું બધું છે. એ ઘડીક હવા બવા ખાય, મોસમની મજા લે, પછી નીકળીએ વરે હેઠા. એ તો ઉતરે જ જવું હોય ભાઈ, આપણે ઉતરે જ જવું એવું.
એ ઉતરે જાવ સડવામાં તો કદાચ ભેગું ન થયું, તો ઉતરવામાં કંઈક ટ્રાય કરીએ એવું બધું હે. જોઈએ ઉતરવામાં ભેગું થાય તો ઉતરીએ, બાકી આથી વાતાવરણ બાકી હે જમાવટ વાળો આખો રૂપેનું હે જ્યાંથી જો એવું દેખાય મંદિર દેખાણા. જો જો લે દર્શન કરી લીજો બારોબારથી. એટલે એવું બધું હે, એને બહુ મજા આવે. ઓહો, સીડીથી સડીએ ને તો પ્રાવે રહીએ, બાકી રોપવેમાં આવો તો મજા આવે એવું હે. હારું હાલો ઘડીક આ મજા કરીએ ને પછી જોઈએ કાં નવી અપડેટ હે, બરોબર. દર્શન બર્શન તો કરી લીધા, થોડોક બપોરા કરી લઈએ, કાં ભૂખ લાગી હતી ને તે બપોરામાં જો મેંગીને હે એવું રોટલા ને હેક ને પૂછ્યું કે ઈ ભાઈ નહીં હોય આવું બધું હે, તો મેં કહું હાલો ઈ લાવો, તો ઈ ઝૂંટે લઈએ, પેટ ભરવાથી કામ હે ને તો બધા બપોરા કરે અને પછી નીકળીએ હેઠા ધીરે ધીરે, એવું બધું હે. આપણે પોરબંદર અહીંયા ગિરનાર આવ્યા હતા અમે, તો અહીંયા જે રોપવેમાં આ ભાઈ અહીંયા છે ને બંદોબસ્તમાં સિક્યુરિટીમાં છે, તો એ અમારા વિડીયો જોવે છે એટલે કે બહુ મજા આવે, તો હું પણ રાજી થયો. અને આ બેન ખાસ એ કે તમારા મમ્મી માટે વિડીયો બહુ મસ્ત બને છે, યાદી દેજો. તો મેં કહ્યું હાલો વિડીયો ઉતારી લઉં, તો બહુ મજા આવી ગઈ, હું રાજી થયો આયા.
જય માતાજી.
જય માતાજી.
શું નામ તમારું ભાઈ?
આવી આવી
આ ભાઈને ચેનલની સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો અને લાઈક કરજો. બહુ gujju comedy નું બહુ કામ મસ્ત છે, જોરદાર, બધાને હસાવે છે.
એટલે મજા આવી ગઈ.
તો આ ભાઈને અમારા તરફથી એક લાઈક ચોક્કસ કરજો.
પાછા રિટર્ન નીકળે ગયા તો પાછા રોપવેમાં જ બે ગયા અને જાય. આજકાલ વાદળા હતા કઈ દેખાય નહીં, આ લીલો લીલો ભાગી આજકાલ હતા આવ્યા હતા તો હા ધીરે ધીરે આવી હતી.
તરણ હે ને એટલે બીજું
હા તો જઈએ હેઠા આવો પાછા રિટર્ન જોઈએ, હેઠે જઈને અપડેટ આપા. આમાં કઈ દેખાય નહીં, શેરી કરા વાદળા હે તે જોવું જોઈએ. જઈએ હેઠા ધીરે ધીરે, પછી હેઠા જઈને જોઈએ. જોવો થોડોક નજારો જોવો છે ઉપરથી, પાણી ક્યાં પડે ઉપરથી.
હેજા પાણી આવે તારા ઉપર હેજા.
એ જોજો જોજો હઈ જરા પાણી આવે ને
હા, નર માતા આ લીકેજ છે આમાં હલ.
પાણી ને પથ્થર પાણી ધોવાઈ ગયા લાગે પાણી ભરે ભરે.
નબળું કામ છે, નબળું કામ. હા,
આ વાદળા ને ત્યાંથી હરખો નજારો દેખાય, જોવો જોઈએ ફટતો કી હે જોઈ લ્યો.
એ હેઠું કર, હેઠું હેઠું.
આ કાસું ખોલ નાખતા તો હરખું શૂટિંગ ઉતરે મારે.
આખી ઘી ઓલે ઓલે ખરખું નો.
કઈ કંટ્રોલ રૂમમાં ફોન કરતા હૈદા,
આ કેવાનું?
એટલે કે ભાઈ ને ભાઈની લિફ્ટનો દરવાજા ખોલ નાખો તા.
હા, ઓહોય ઓલો પાંચ નંબર.
મારે કોન્ટેક્ટ કરવો જ જોઈએ. આ નો મેળવે શૂટિંગ તો હરખું ઉતરે મારા છે. જોવો નજારો બારો બારનો કઈ પણ ઉપર તો વાદળા ઉતાર નહોતું શૂટિંગ હરખું થતું.
કે પણ ઓહો જમાવટ આવો ભાઈ, પવન બવન.
આ બધા પગથિયાં અહીંથી જ જાય.
ઉતરે ગયા હેઠા ફાઇનલી. હવે જઈએ બારોબાર, જોઈએ બારોબાર જઈને કરવા જઈએ, કામ કરીએ. હા, નાસ્તા પાણીની બહુ મસ્ત સુવિધા છે, મોલ ટાઈપ છે આખું. હારું એ જી હોય આપણી મજા કરી લીધી ના. ખાજા ને ફૂગે માતાજીને દઈ આવી એટલે કે ઉપાધિ જેવું નથી. મને કે વેચમાં કે તો બંધ થઈ ગઈ ને તો ઉપાધિ ઉઠી પડે, એ વાંધો નથી. હાલો હવે ધીરે ધીરે આગળ જઈએ. સારું હાલો, તો રખડે બખડે ને બધું કામ પતાવે નીકળે ગયા પાછા જુનાગઢથી, અને હજુ તો સિટીમાં જ છે, બહાર નીકળીએ અને ભારી મોજ કરી આજ તો જમાવટ આવે કે રખડવાની એની જલાભાઈ તો વાંધો ને.
અરે ફૂલ મજા આવે.
હૈદાભાઈ ને જો પાછા બહાર નીકળીએ, હજુ સિટીમાં જ છે, ધીરે ધીરે બહાર નીકળીએ. હજે એક બે જગ્યાએ ખોટી થવાનું કહેતા હતા રસ્તામાં, પણ જોઈએ તો હૈદાભાઈની મરજી, ટાઈમ હોય તો. અમે તો નેવરીને જ છે, અમારા પાસે કંઈ કામ જ નથી, પણ જોઈએ કાં કાં કઈ જગ્યાએ જવું એ બધું. પણ આજ તો ભારી મજા આવે ગઈ, ઓહો જમાવટ આવે ગઈ, હા મોજે મોજ આવે ગઈ. તો નીકળીએ આગળ આગળ, અપડેટ અહીંયા તો કંઈ આપી. અટાણે જ્યાં સિટીમાં હે બહાર નીકળીએ, જુનાગઢમાં સિટીમાં રખડીએ તો બધું હે. ટ્રાફિક હે, હા ફાડે નાખે એવી હે કામ. એટલે હાલો બહાર નીકળે. માણાવદર આવ્યા બરોબર, જુનાગઢથી નીકળે ગયા અને માણાવદર આવ્યા. માણાવદર આપણે આ કૃષ્ણનો ગોળો એક ફેરે ખાઈ ગયા, તો મેં કહ્યું આજ ફેરે ખાવો જમાવટ આવે, તો મેં કહ્યું હાલો સ્ટોપ કરતા જઈએ. ફૈદાસભાઈને ઓલું કરે બાથરૂમ ગા, તો મેં કહું ભાઈને કામ ફર્સ્ટ ક્લાસ બનાવે ખટ મીઠો ગોલો. આપણે તો ગામડામાં ઓલો રેકડીમાં હાથી હાકે હાકે મરે ગયા, આજો મશીન આવે ગયા, પગ મૂકો ભેગું કાંઈ ગા ડીશ ભરાઈ જાય. ઓલા હાથી ડોહા બિચારા ફેરે ફેરે મરે ગયા હાથી. તો બનાવે ગોલો, મેં કહું ફર્સ્ટ ક્લાસ બનાવો ખટ મીઠો અને ખાતા જઈએ. મેં કહું હજાભાઈને જા કરો બાથરૂમ ગાતા પાણી બાણી પીએ લઈએ કે મેં કહું તમે ગોલો બનાવી નાખો, જમાવટ વાળો બનાવે એટલે બને જાય પછી ખાઈએ કેવી જમાવટ આવે. તો કે મીઠા બીજી ફેરે ખાધો, એક ફેરે પહેલાં ખાઈ ગયો તો મેં કહું પાછો હલો અટાણે નીકળ્યા, મેં કહું ખાતા જઈએ. જલાભાઈને ટ્રાય કરાવવા, હા ટ્રાય કરાવો ગોલાની કેવી મજા આવે. બેહવા બેહવાની સુવિધા નહીં આકરો અને એવું બધું છે, તો આ તો ખાઈ નાખીએ કાંઈ એવું બધું છે, તો મેં ખાતા જઈએ અને આગળ બને જાય પછી જરાક દેખાય તમને કેવો બને બરોબર. જો ગોલો ફર્સ્ટ ક્લાસ. એ હું વિચારા કે કઈ કઈ સાઈડથી ખાવાની, જમાવટ વાળો બનાવ્યો. જલાભાઈને તો કામકાજ ચાલુ કરી દીધું. હૈદાભાઈ હૈદાભાઈ વિચારે એમાં કાંથી આમાં મેળ કરા. ગોલો જબરીનો હે, એટલે જરા કાર્યવાહી કરી નાખો, ઉગરે જાય જો હું બ્લોગને બહાર રહ્યો ને તો, એટલે ખાઈ પીએ લઈએ પછી જરાક વાતચીત કરીએ બરોબર. બાકી જમાવટ વાળા જોવા લ્યો.
પોરબંદર પી ગયા બરોબર, તો આ પી ગયા જુબલીને પુલી. તો આ બધા કે માંડવી ખાવી હતી, જો માંડવી હેકી ભાઈ પાસેથી અને જો ઓરા હેકે ને ખાઈ આન્યા બેહેન આગળ તો કાંઈ જ્યાં લઈ જવા નથી, વરના વધીએ નહીં. આન્યા બહેન ખાઈ લઈએ અને ખાઈ પીએ ને પછી જોઈએ કે નીકળવાનું હે કે કામ હે કે કેવી રીતના હે કે અમીન ઝાલા સાહેબને બધા બેઠા જોઈએ. હાથ તો પાછા પૂગી આવ્યા આપણી ઘેર અને હરદાસભાઈને ઘેર નીકળી ગયા, મને ઉતારે અને ભારી મજા આવી ગઈ, ભારી મોજ કરી, ભારી રેખડ્યા અને બ્લોગે પણ જબરીનો થઈ ગયો અહીંયા આજ. પણ તમને મજા આવી, મેં બહુ મોજ કરી, તમને પણ મોજ કરાવી, દર્શન કર્યા, આપણી રેખડ્યા, ઘણા બધા ફ્રેન્ડ ભૂટકે ગયા અને બહુ મોજ કરી. ફાઇનલી પાછા ઘેર પૂગે આવ્યા અને એ હાવ થાકે ને ટી જેવા થઈ ગયા, એટલે નાઈને હું જ જાઉં ડાયરેક્ટ, ખાવાની પણ કંઈ હુંજ હે નહીં એવું. અને ખાઈ જો ડાયરેક્ટ હું જ જાઉં અને નાવા જવું જોઈએ કારણ કે થાકડો ઉતરી જાય, તો ખાઈ પીએ નાઈને હું જ જાઉં આગળ અને બે બટકા ખાઈ લઈએ, હુંજતા નથી પણ એવું એટલે એવું બધું હે, ભીખા પેટી હુવાય નહીં ને. તો ભારી મજા આવે કે બ્લોગ જોરદાર બન્યો, તો કમેન્ટ કરી દીજો કેવી મજા આવી પણ કહી દીજો. અને બાકી ત્યાં પછી આપણી કાંઈ હસતા ખેલતા હોય જ, મોજ મજા કરતા જ હોય, તમને હું કરાવતો જ હોય. પણ આજ તમને બધા દર્શન કરાવી દીધા ગિરનારના રોપવેમાં જમાવટ આવે ગઈ, તમે વાત પૂછોમાં. જાજો કોક દી નવીરા હોય તો રખડજો, બહુ મસ્ત મજા આવે રખડવાની. આવી ત્યારે રોપવેમાં થોડાક રૂપિયા દેવા પડે, પણ આપણે વરસમાં એકાદી ફેર જવું હોય ને કાયમી કાં જવું હોય, તો એવું બધું હે. તો બસ આપણે મળીએ પાછા કાલે. તો હસતા ખેલતા રહ્યો, રાજી રહ્યો, મોજ મજા કરતા રહ્યો અને વિડીયો શેર કરીને બીજાને મોજ કરાવી દો, બીજાને દર્શન કરાવી દો અંબાજી માતાજીના. અને મળીએ પાછા કાલના બ્લોગમાં.